નમસ્તે જૈનભાઈ, તમે જોઈ શકો છો જો આપણે એક લાઈનમાં આપણે અમાવસનું કાલનું ઘાસ તમારો અગિયારસો નું ઘાસ બાકી હતું જૈનભાઈ. ચાલો આપણે એક લાઈનમાં બધી ગાયને ઘાસ આપી દીધું છે. ગાય એકદમ રેડી અને ગાય એકદમ રેડી થઈને ગાય ઘાસ ખાવા મળી છે. અહીંયા એકદમ કચરો ખાતી હતી, હમણાં હું આવ્યો દસ પંદર મિનિટ પહેલા તો કચરો ખાતી હતી, પણ હું કાલનું આપણે અગિયારસો નું ઘાસ બાકી છે, આજે આપી દીધું છે અમાવસનું. અને આપણે આજની તારીખ પણ તમને કહી દઈશ મારા વિડીયોમાં, તમે જોઈ શકો છો ગાય એકદમ ખાવા મળી છે જૈનભાઈ. કારણ કે આ ગાયનો કોઈ માલિક છે નહીં, આપણે જે ગાયનો માલિક નો એ ગાયની આપણે સેવા કરવાની છે પાલીતાણામાં. જૈનભાઈ તમે જોઈ શકો છો ગાય ઘણી બધી છે અને ગાય ઘણી બધી ભૂખી પણ છે. એક લાઈનમાં બધી ગાયને ઘાસ છૂટું છૂટું આપી દીધું છે, ગાય એકદમ ખાવા મળી છે પાલીતાણામાં. જ્યાદીના જય ગિરિરાજ પાલીતાણા જૈનભાઈ. તો એક લાઈનમાં બધી ગાયને ઘાસ આપી દીધું છે આપણે છે, એને આપણે આપી દેવાનું છે જૈનભાઈ પાલીતાણામાં. ગાય એકદમ છે ભૂખી ઊભી છે અને આ ગાયનો કોઈ માલિક છે નહીં જૈનભાઈ. ચાલો આપણે આ ઘાસ અત્યારે ઓલરેડી થાય છે, એને આપણે ચાલો આપણે બધી ગાયને ઘાસ આપી દેવાનું છે. નમસ્તે જૈનભાઈ, જય આદિનાથ જય ગિરિરાજ પાલીતાણા. પારસનાથ દાદાના તરફથી આજે અગિયારસો નું ઘાસ આપણે આપી દેવાનું છે. અને ગાય એકદમ ખાવા મળે, ગાય તો એકદમ ભૂખી ઊભી છે પાલીતાણામાં. આપણે ઘાસની વાટે ઊભી છે અને ઘાસ હમણાં પાંચ મિનિટમાં આપણે આપી દઈએ. નમસ્તે જૈનભાઈ, જય આદિનાથ જય ગિરિરાજ પાલીતાણા. જૈનભાઈ તમે જોઈ શકો છો ગાય કેટલી છે પાલીતાણામાં. ગાય ઘણા સમયથી ભૂખી છે. ગાય એકદમ ભૂખી છે જૈનભાઈ પાલીતાણા.